વિવાહિત મહિલાઓનો મહાપર્વ કડવા ચોથ દર વર્ષે આસો વદ ચોથના દિવસે ઉજવવામાં આવે છે. ત્યારે આજે પણ પરિણીત મહિલાઓએ તેમના પતિના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે નિર્જળા ઉપવાસ કરીને કરવા ચોથનું વ્રત ઉજવ્યું હતું. વિવાહિત મહિલાઓનું મહાપર્વ કરવા ચોથ દર વર્ષે આસો વદ ચોથના દિવસે ઉજવાય છે. આ દિવસે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને સારા સ્વાસ્થ્ય માટે નિર્જળા ઉપવાસ કરે છે. આ સિવાય કુંવારી છોકરીઓ પણ મનપસંદ વરરાજા મેળવવા માટે આ વ્રત રાખે છે. આ દિવસે માતાની પૂજા કરવાની સાથે ચંદ્રોદયના સમયે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવાની સાથે પૂજા કરવાનું વિધાન છે. આ વ્રત સામાન્ય રીતે દિલ્હી, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, પંજાબ, હરિયાણા વગેરે સ્થળોએ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે વડોદરા શહેરના રાવપુરા વિસ્તારમાં આવેલ શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાના મંદિર ખાતે ગણેશ ભક્તોએ ગણપતિ દાદાજીના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. આજે કરવા ચોથનો ચાંદોદય રાત્રિના 8:47 થનાર છે અને મહિલાઓ ચંદ્રદેવની પૂજા કરીને ઉપવાસની પૂર્ણાહુતિ કરશે અને પતિના આશીર્વાદ લેશે. વધુમાં શ્રી રિદ્ધિ સિદ્ધિ વિનાયક ગણપતિ દાદા મંદિરના મહારાજે વધુ માહિતી આપી હતી.
સિદ્ધિ સિદ્ધિ વિનાયક ભગવાન કી જય. તારીખ આજે 10/10/2025ને શુક્રવારે આજે કરવા ચોથ છે. આ કરવા ચોથ એટલે શું છે કે પતિની આયુષ્ય માટેની આ ચોથ છે. આ ચોથ કરવાથી પતિની આયુષની વૃદ્ધિમાં વધારો થાય છે, તેમજ દરેક કામમાં સફળતા મળે છે. જે પણ આપના ઘરમાં વિઘ્નો આવતા હોય એ વિઘ્નોનો નાશ થાય છે. કહેવાય છે, તસ્ય વિદ્યા ભવેત સર્વા ગણેશસ્ય પ્રસાદત. ગણપતિના આશીર્વાદથી આપના ઘરમાં સુખ, સમૃદ્ધિ, શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને સર્વ કામના સફળ થાય છે. તેમજ આ દિવસે ચંદ્ર દર્શનનો સમય રાતના 8:43નો છે. આ ચંદ્ર સમય મહાઆરતીનું આયોજન રાખ્યું છે, જેથી આ દરેક ભક્તજનોએ સહકાર આપી અને મહાઆરતીનો દર્શનનો અચૂક લાભ લેવો. શ્રી સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવકરણ ગલી, રાવપુરા, વડોદરા. પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.